જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ અલગ રીતે અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવો સોજી નો શીરો. તો આ શીરો આપણે મોંમાં મૂકતા જ સળસળાટ ગળે ઉતરી જાય એવો બનાવીને તૈયાર કરીશું. અને આ શીરો આપણે એકદમ ઓછા સમયમાં અને એકદમ લસલસતો ખૂબ જ ખાવાની મજા પડી જાય એવો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ ખૂબ જ ખાવાની મજા પડી જાય એવો સોજી નો શીરો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે શીરો બનાવવા માટેનું માપ જોઈ લઈશું. તો આ શીરો તમે કોઈ પણ સત્યનારાયણના પ્રસાદની અંદર, જીવંતિકામાના વ્રતની અંદર કે કોઈ પણ મહેમાન આવે તો તમે આ રીતના લસલસતો એકદમ સરસ સોજી નો શીરો બનાવીને તૈયાર કરી શકો છો. અને આ શીરો રેગ્યુલર શીરા કરતાં એકદમ અલગ જ રીતે આપણે બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણે એક વાટકીથી ઓછો આપણે ઝીણો રવો લીધો છે અને એટલું જ આપણે ઘી લીધું છે. તો બંનેનું માપ આપણે સરખું રાખવાનું છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને સોજી આપણે બાઉલની અંદર એડ કરી દઈશું. તો અહીંયા આપણે બધું જ ઘી બાઉલની અંદર એડ કરી દીધું છે. હવે આપણે ઘી અને રવાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે રવો અને ઘી એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને રવો અને ઘીને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો હવે આપણે 10 મિનિટ પછી રવાને ચેક કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો રવો ફૂલી ગયો છે. ઘણા દૂધની અંદર પણ રવાને પલાળે છે, પણ અહીંયા આપણે ઘીની અંદર રવો પલાળ્યો છે એટલે શીરો એકદમ અલગ જ રીતે બનીને તૈયાર થશે. તો હવે આપણે રવાને એક સાઈડમાં મૂકીશું અને આપણે એક પેન લઈ લઈશું. હવે આપણે જે વાટકીથી રવો લીધો છે તે જ વાટકીથી આપણે ખાંડ લેવાની છે. આ રીતના તમારે ઘરની કોઈ પણ વાટકી કે કપ હોય તેનું તમારે માપ સેટ કરી લેવાનું છે. તો આપણે એક વાટકી જેટલી ખાંડ ઉમેરીશું. તમે સાકર પણ લઈ શકો છો. અને આપણો શીરો એકદમ સરસ માવેદાર બનીને તૈયાર થાય તેની માટે આપણે એક વાટકી દૂધ લઈશું અને બીજું અડધું વાટકી એટલે આપણે
1.5 વાટકી દૂધ લઈશું
અને 1.5 વાટકી આપણે પાણી લઈશું. 1.5 વાટકી આપણે દૂધ લીધું, 1.5 વાટકી આપણે પાણી લીધું, તો 4 વાટકી આપણે દૂધ અને પાણી લીધું છે. પરફેક્ટ માપથી આપણે આ શીરો બનાવવો હોય તો જેટલી વાટકી તમારો રવો છે તેનાથી આપણે 4 ગણું પાણી કે દૂધ લેવાનું છે. તમે એકલા દૂધનો પણ બનાવી શકો છો અને આ રીતના તમે દૂધ અને પાણી બે મિક્સ કરીને પણ બનાવી શકો છો. તો હવે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દઈશું. તો હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું. તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન ઘી એડ કરીશું અને આપણે ઘીને ગરમ થવા દઈશું. ઘી આપણું ગરમ થઈ જાય એટલે આપણે 2 ટેબલ સ્પૂન કાજુ અને 2 ટેબલ સ્પૂન આપણે બદામ લઈશું અને કાજુ અને બદામને આપણે ઘીની અંદર થોડા તળી લેવાના છે. શીરો તો બધાના ઘરમાં બનતો જ હોય છે, પણ દરેક વ્યક્તિની બનાવવાની અલગ અલગ રીત હોય છે. આપણે આગળ પણ અલગ અલગ રીતે શીરાની રેસીપી અપલોડ કરેલી જ છે.
તો તમે તે પણ મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. તો કાજુ બદામ આપણે એકદમ સારી રીતે સંતળાઈ ગયા છે. હવે આપણે તેને કાઢી લઈશું અને હવે આપણે જે રવાને ઘીની અંદર પલાળીને રાખ્યો છે તે આપણે કઢાઈની અંદર એડ કરી દઈશું. તો એકદમ સરસ આપણે રવાને શેકવાનો છે. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર આપણે રવાને શેકીશું. ઘી અને ખાંડ તમે તમારા પસંદગી અનુસાર ઓછું કરી શકો છો. તો આપણે એક સાથે ઘી એડ કરી દીધું છે એટલે આપણે ઘી એડ કરવાની જરૂર નથી અને પરફેક્ટ ઘીથી આપણે આ શીરો બનાવીશું એટલે એકદમ સરસ લસલસતો સત્યનારાયણની કથામાં બને એવો જ આપણે આ શીરો બનાવીને તૈયાર કરીશું. જ્યારે તમે સોજી શેકો ત્યારે તમારે ગેસને મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસ ઉપર જ સોજી શેકવાની છે. જેમ જેમ રવો શેકાશે એટલે તે હળવો થતો જશે અને રવો શેકાવાની એકદમ સરસ સુગંધ આવશે. અહીંયા આપણું દૂધ અને પાણી પણ એકદમ સરસ ઉકળી રહ્યું છે અને ખાંડ બધી જ ઓગળી ગઈ છે. હજુ આપણે 2-3 મિનિટ માટે સરસ આ પાણીને ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો ધીમે ધીમે રવો ફૂલવા લાગ્યો છે અને ઘી પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. હું વિડીયોને જરા કે સ્કીપ નથી કરતી, પૂરો વિડીયો તમને બતાવું છું. એકદમ સરસ આપણો રવો શેકાઈ ગયો છે અને એકદમ સરસ બધું જ ઘી છૂટું પડી ગયું છે અને રવો તમે જોઈ શકો છો એકદમ હળવો પડી ગયો છે. તો હવે આપણે 2 ટેબલસ્પૂન જેટલી દ્રાક્ષ ઉમેરી દઈશું. દ્રાક્ષ તમારે આ સમયે ઉમેરવાની. તળવાની અંદર તમે દ્રાક્ષ ઉમેરશો તો તે બળી જાય છે, પણ આ રીતના રવાની અંદર તમે શેકશો તો દ્રાક્ષ ખૂબ જ સારી રીતે શેકાશે. તો ફક્ત અડધી મિનિટમાં તમે જોઈ શકો છો દ્રાક્ષ સરસ ફૂલીને ઉપર આવી જશે. તમે જોઈ શકો છો બધી જ દ્રાક્ષ સરસ ફૂલી ગઈ છે અને રવો પણ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે. અહીંયા આપણું દૂધ અને પાણી પણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે થોડું થોડું દૂધ અને પાણી એડ કરીશું અને મિક્સ કરતા રહીશું. નાખતાની સાથે તમે જોઈ શકો છો રવો બધું જ દૂધ અને પાણી એબ્ઝોર્બ કરી લે છે. ફરીથી આપણે થોડું દૂધ એડ કરીશું, મિક્સ કરીશું. આ રીતના ગરમ ગરમ દૂધ અને પાણી તમારે એડ કરવાનું એટલે એકદમ સરસ તમારો શીરો મોઢામાં મૂકતા જ સરસરાટ ગળે નીચે ઉતરી જશે એવો બનીને તૈયાર થશે. તો હવે આપણે ફરીથી દૂધ એડ કરીશું. આ રીતના આપણે 3થી 4 વાર થોડું થોડું કરીને દૂધ એડ કરવાનું, બરાબર મિક્સ કરીશું. તો હવે આપણે જેટલું વધેલું દૂધ છે તે આપણે બધું જ એડ કરી દઈશું.
અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, એક પણ ગાંઠો નથી પડ્યો. આ રીતના ગરમ ગરમ તમે પાણી કે દૂધ એડ કરશો તો રવો હોય કે સોજી હોય તો જરા કે તેની અંદર ગઠ્ઠા નહીં થાય. એકદમ સરસ સ્મૂથ તમારો શીરો બનીને તૈયાર થશે અને પરફેક્ટ માપ હશે તો શીરો પણ તમારો લસલસતો સરસરાટ ગળે ઉતરી જાય એવો બનીને તૈયાર થશે. ઘણી વખતે શીરો તો સરસ બનતો હોય છે, પણ તે થોડીક વારમાં છૂટો પડી જતો હોય છે. પણ જો તમે આ રીતના બનાવશો તો તમારો શીરો આખો દિવસ તમે રાખશો તો પણ એકદમ સરસ આ રીતના લસલસતો બનીને તૈયાર થશે. હવે આપણે ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે શીરાને થવા દઈશું. તમે જોઈ શકો છો, શીરો આપણો આખા કઢાઈની અંદર એકદમ સરસ ફરી રહ્યો છે અને ઘી ધીમે ધીમે છૂટું પડવા લાગ્યું છે. કન્ટિન્યુ તમારે શીરાને આ રીતના હલાવી જવાનું છે એટલે શીરો નીચે ચોંટી ના જાય. તો હવે આપણે આ સમયે શીરાની અંદર અધકચરી ઇલાયચીના દાણા એડ કરીશું અને તળેલા આપણે કાજુ અને બદામ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણો શીરો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, સાઈડમાંથી ઘી એકદમ સરસ છૂટું પડી ગયું છે અને શીરો આપણો એકદમ સરસ બનીને તૈયાર થયો છે. તો હવે આપણે ગરમા ગરમ શીરાને સર્વ કરી લઈશું. તો શીરાને આપણે સર્વ કરી દીધો છે. તો હવે આપણે શીરાની ઉપર કાજુ અને બદામથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ અલગ રીતે અને ખૂબ જ રસીલો, મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવો સોજીનો શીરો. તો આ શીરો તમે એકવાર બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આ શીરો ખાઈને ખુશ થઈ જશે અને વરસાદમાં જેમ આપણને તળેલું ખાવાની ઈચ્છા થાય એમ જ આપણને ગળ્યું પણ ખાવાની ઈચ્છા થતી હોય છે. તો આ શીરો તમે ઓછા સમયમાં અને એકદમ અલગ રીતે આ શીરો તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે સોજીનો શીરો કે રવાનો શીરો ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સોજીના શીરાની રેસીપી કેવી લાગી. જો તમને આ સોજીના શીરાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.